આજ એક ઐતિહાસિક ઘટના બની છે સુપ્રીમ કોર્ટની બંધારણીય છે જે ચુકાદો આપ્યો છે એ ઇતિહાસમાં લખાવવું પડશે આ દેશના લોકતંત્રને મજબૂતી આપવા માટે જે સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે એ દેશના સંવિધાન બાબાસાહેબ ભીમરાવ આંબેડકરે જે આપણે વિશ્વાસ આપ્યો હતો કે આ દેશમાં ન્યાયનું શાસન રહેશે અને ન્યાયનું શાસન ઇસ્ટેબ્લિશ થયું છે સ્થાપિત થયો છે આજ ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે તો કોઈ ચુનાવના પરિણામની વિડીયો સુપ્રીમ કોર્ટમાં ના ચલામાં આવ્યો છે અને ત્યારે જે અધિકારી એક પક્ષથી જોડાયેલા અધિકારી એણે એમાં જે છેડા કર્યા હતા એ વિડિયો આખા દેશને બતાવવામાં આવ્યો છે સુપ્રીમ કોર્ટ થી એટલે ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટી માટે એક શરમજનક ઘટના છે કે જે તે લોકતંત્રમાં લોકોને ખરીદી વેચની દુકાન ચાલુ કરી છે લોકતંત્રમાં ધારાસભ્યો સાંસદ હોદ્દેદારો અને પાર્ષદો ખરીદવા માટે મહેનત કરી છે પૈસા પકડાય લોકોના હાર્ડ એન્ડ મની જે ટેક્સ પૈસા લોકો ભરે છે અને ભ્રષ્ટાચાર તો ભારતીય જનતા પાર્ટી જમા કરે છે અને પછી આવા પાસાતો ને ધાર સમય ખરીદે છે જેના કારણે દેશનું લોકતંત્ર ખતરા માં પડે તો અને આજ આ પરિણામ આ દેશના સર્વોચ્ચ ન્યાય વ્યવસ્થાને ને કરે છે માન આપે છે લોક ના જીત આમાંથી પાડી નથી દેશમાં લોકતંત્રને માનવાવાળા ને અને ભારતીય સંવિધાન ને અને બાબા સાહેબ ભીમરાવ આંબેડકર દ્વારા સ્થાપિત દેશ ના સંવિધાન ને માટેની જીત છે ভারত নিয়ে জছে লোকতন্ত্রে জয় হিন্দ